આજે બાલવાટિકાના ભૂલકાઓ સ્કૂલમાં છોડ અને વૃક્ષોની મુલાકાત લેશે. તેઓ ઝાડ, પાંદડા અને છોડ તે ઓળખતા શીખશે, પ્રયત્ન ઓળખવાનો પ્રયત્ન કરશે. ચાલો બાળકો, તૈયાર છો બધાય? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાનું પતંગિયું બની જાઓ. સરસ, વેરી ગુડ, શાબાશ. ચાલો સરસ મજાની તાલી પાડી દો. વાહ, તૈયાર છો ને બધા? ચાલો તો આપણે છોડ અને ઝાડની મુલાકાત લેશું, બરોબર છે? તમે જો અત્યારે થોડું થોડું આગળ હાલો, ધીમે ધીમે આગળ હાલતું જવાનું, મુલાકાત લેતી જવાની. તમે જોવો, જે ઝાડ નીચે તમે છો, અહીંયા જોવો, આ જે ઝાડ છે એની નીચે છો, આ ઝાડનું નામ આવડે છે કોઈને ભાઈ? કયું શું ઝાડ છે આ? કયું છે? નહીં નહીં, પીપર નથી, લીમડોય નથી, આ સવન છે. શું છે? સવન. હવે આગળ હાલો, હાલો, ધીમે ધીમે આગળ આવો. ચાલો, આ ઝાડને તમે ઓળખો છો? અહીંયા રહ્યું એ આ ઝાડ જોવો, આ ઝાડ જોવો, આ એના પાન જોવો. સરસ, બોલો, કોણ બોલતું હતું આગળ? હા, પીપળો. સરસ, આ પીપળો છે. વેરી ગુડ, શાબાશ. ચાલો, આ તો બધાને આવડતું છે. આ શું છે? લીમડો. વેરી ગુડ, ખૂબ સરસ. તો આ મોટા મોટા ઝાડને તમે ઓળખો છો. ચાલો આ બાજુ આવો. આ ઝાડ કયું છે? અહીંયા આવો, નજીક આવો. આ ઝાડ અહીંયા આવો, છોડ છે. ચાલો કયો તો આ છોડ, આ શેનું ફૂલ આવ્યું છે? આ શેનું ફૂલ આવ્યું છે? ફૂલ છે પણ શેનું છે? હા, કોણ બોલ્યું? સરસ, શેનું છે? ગુલાબનું. સરસ મજાની તાલી પાડી ગયો. જાનવીબેન, કેવલભાઈ એ કીધું આ ગુલાબ છે અને આ ગુલાબનું ફૂલ છે. પછી જો આમાં ફૂલ ઉઘડવાનું છે. આ શેનું છે છોડ? આ આ જાસૂદ છે. શું છે? શું છે? જાસૂદ છે. ચાલો હવે આપણે આગળ જઈએ. ચાલો આવતા રહ્યો, હાલ આવો, ધીમે ધીમે આ બાજુ આવો. શ્રદ્ધાબેન આ સાઈડ આગળ આવો. સરસ. ચાલો હવે આપણે આગળ જવાનું છે.
તો અહીંયા જો ઘણાય ઝાડ છે, છોડ છે. ચાલો અહીંયા આવો. અહીંયા તમે પાણી પીવા રોજ નળે આવો છો ને, આ શું છે કોને ખબર છે આ? ચાલો અહીંયા આવતા રહ્યો, અહીંયા ઊભા રહ્યો. ચાલો આ શું છે? હા, શું છે?
લીંબુ.
મહેંદી છે. હું લીમડો, આવો લીમડો હોય.
મહેંદી.
આ તમારે માથે રહ્યો ને છાંયો છે, તમે જે નીચે આ લીમડો છે. શું છે?
લીમડો.
લીમડો છે. અને આ મહેંદી, શોની મહેંદી છે, શો માટે.
મહેંદી. સો માટે મહેંદી.
પેલા છે ને હાથમાં લગાવતા મહેંદી વાટી, આ ઈ મહેંદી નથી, ઈ મહેંદી આ શોની મહેંદી છે. હવે આ બાજુ આગળ આવો. ચાલો આ બાજુ આગળ આવતા રહ્યો, આ બાજુ આવો. સરસ, વેરી ગુડ. આ બાજુ આવો, ખૂબ સરસ. ચાલો અહીંયા આવતા રહ્યો બધા. ચાલો આ શું છે? આ તો બધાને ખબર હોવી જોઈએ. વાહ, શ્રદ્ધાબેને કીધું તુલસી. જોવો અહીંયા બધા આવતા રહ્યો. હવે લાઈનની જરૂર નથી, અહીંયા આવતા રહ્યો.
તુલસી.
હાલો બધાય જોવો, અડો. આ તુલસીમાં છે, એનું પાન ખવાય હો, એટલે શરદી ન થાય. એક એક નાનું નાનું પાન ચાખો તો બધા મોઢામાં મૂકો તો
એ ખાવા દે.
નાનું નાનું બધા એક જેને લઈ લીધું હોય આ બાજુ આવતા રહ્યો. તુલસી છે, એ તમે રોજ બે ત્રણ પાન ખાઓ એટલે તમને અહીંયા ઊભું રહેવાનું છે બધા, રોજ તમને શરદી ન થાય. અને આ ઓળખો છો આ શું છે? આ એની બાજુમાં આ શું છે? આ છે જય, આ બાજુ જોવો તો આ છે અરડુસી. શું છે? જ્યારે તમને શરદી થઈ હોય ત્યારે તમારા મમ્મીને કહેવાનું, અહીંથી એક પાન તમારે લેતું જવાનું ઘરે, અને એ પાનથી તમારે એને ખાંડી અને એનો એક ચમચી રસ, હા હા, મધ સાથે સવાર સાંજે, તમે નાના છો એટલે અડધી ચમચી, અડધી ચમચી મધ અને અડધી ચમચી આડુસીનું પાણી, એટલે કે ખાંડેલું જે પાણી રસ હોય એ લેવાનો, એ પીવો એટલે શું થાય? ચાલો તો ધવલભાઈ, આ છે એ શરદી થઈ હોય પછી તમે પીવો તો શરદી મટી જાય. ચાલો હવે જો આ તો ઘણા ઘરે હશે. આ આ જો અહીંયા જો, આ શું છે? આ તો ખબર જ.
લીમડો.
કેવો લીમડો? મીઠો લીમડો. કેવો?
મીઠો લીમડો.
હા, ઈ પણ આપણે શાક દાળ બનાવીએ ત્યારે એનો ઉપયોગ થાય છે. પછી આ નહીં ખબર હોય, આ છે પાડા ફાડ,
પાડા ફાડ. પાડા ફાડ.
પાડા ફાડ ફાડ એટલે કે પથરી માટે ઉપયોગી. હા,
ફાડ.
આ પથરી માટે છે, જેને પથરી થઈ હોય એ આ ખાંડીને રસ પીવે ને એના માટે. આ જાસૂદ છે. પછી આ સોનું ઝાડવું છે.
સો. પછી આ લીંબુડી જોવો, તમારે કોના ઘરે લીંબુડી છે? ઊંચી આંગળી કરો તો આવે છે ને લીંબુ?
મારે માર ઘરે એટલા છે.
વાહ, બધાને ઘરે હો, ઘણા ખરા બધાને ઘરે છે લીંબુડી.
મારે તો બહુ મોટી જબ્બર છે.
સરસ.
મારે ટીચર મારે
રોજ એક રોજ એક લીંબુનું શરબત પીવાનું, એક લીંબુ રસ કાઢી અને રોજે શરબત પીવાનું, એટલે પેટમાં દુખે નહીં, તાકાત આવે. આ શોનું ઝાડવું છે. પછી આ જે ડોલર છે, આપણે જે મોગરો કહીએ ને, સફેદ ફૂલ આવે એમાં ઈ છે. આ જાસૂદ છે, આ તો ઓળખો છો બધા. આ બધા ઈ લીમડો, આ શોનું ઝાડવું છે. પછી આ બધું તો તમે ઓળખો છો, અરડુસી, જાસૂદ, મીઠો લીમડો, લીંબુડી, બરોબર? આ શોનું ઝાડવું છે. ચાલો હવે અહીંયા પણ ઈ જ છે, આ શોનું ઝાડવું છે. પણ અહીંયા જુઓ રીંગણી વાવી છે, આ એક રીંગણી વાવી છે, અહીંયા મરચી વાવી છે, આ રીંગણી ને મરચી વાવેલી છે. પછી અહીંયા વેલો છે, વેલો વાવેલો છે.
વેલો
બી વાવે ને એટલે વેલો થાય.
આ
વેલા શેના શેના હોય ખબર છે? દૂધી, ગલકા, તુરિયા, એના બધા વેલા હોય. જો આ મોર, આ અહીંયા આવો, અહીંયા આવતા રહ્યો બધા. આ મોર પંખ છે, જો આપણે ઓલા પણ મોટું હોય છે. આ આ બાજુ આવતા રહ્યો વંશભાઈ, ધવલભાઈ બધા. જો ઈ મોર પીસ છે. શું છે? મોર પંખ. એટલે મોર પંખ, મોર પંખ. મોરને આવી હોય ને કલગી કરે, ઓલું પીછા કરે તઈ આમ.
આ હું
હા હા, કલગી કરે ને ત્યારે ફેલાવે ત્યારે. ચાલો આ જાસૂદ છે, સરસ. જો અહીંયા ઉગી, જો ફૂલ ઉગડ્યા છે જાસૂદના. હાલો જો આ ઉગડ્યા છે ફૂલ, જો કેવા સરસ ફૂલ ઉગડ્યા છે. જો આ જાસૂદ છે. પછી આ ડોલર છે, આ ગુલાબ. જો અહીંયા જો કેટલા ઘરે ગુલાબ છે. અહીંયા નીચે હાલો ને, ઉપર નો હલાય પાળી ઉપર. આ બાજુ આવો, ફોન આ સાઈડ આવો. હાલો ગુલાબ જોવો, હાલો બધાય બધાય જોવો ગુલાબ. આ સાઈડ આવો, ક્યાં છે ગુલાબ બતાવો તો મને. આમ આગળ વહી જાઓ, આગળ જતા રહ્યો. અહીંયા અહીંયા છે, આ ગુલાબ છે. આ આ જો આ જય ઊભો ને, આ જય જે બતાવે છે ને એ જો આ આ ગુલાબ છે. હા, આ ડોલર છે. હા, આ કાર્તિક કે છે જો. હા બસ. અને આ જો ફૂલ જે આ જે છે એ આ જો કે છે આપણે ભાઈ ધવલભાઈ, આ આ છે જાસૂદ, બરોબર?
ગુલાબી ગુલાબી
સરસ. અને હવે આગળ આપણે અહીં પાછળનું મેદાન છે. જુઓ આ પાછળના બધા ઉપર, હવે અહીંથી પાછું વળવાનું છે બધા. આ પાછળ બધા ઝાડવા મોટા મોટા છે, એ મોટા થશે પછી તમારે છાંયે બેસવાનું, હિંચકે હિંચકવાનું. હવે આપણે આમ જવાનું છે આગળ.
આપણે છેક ઓલો ભારતનો નકશો અને Gujarat નો નકશો મહેંદી વાવી છે ને, હા, ત્યાં જવાનું છે. દોડવાનું નથી. જય, ધીમે ધીમે લાઈન અહીંયા આવતા રહ્યો, આ સાઈડ આવતા રહ્યો. હાલો, અહીંયા ઊભા રહ્યો પેલા. ચાલો ધવલભાઈ, જયભાઈ, વંશભાઈ, ચાલો ધીમે ધીમે હાલાવો. ધીમે ધીમે ધવલભાઈ, દોડવાનું નથી. કેવલ, ધક્કા મૂકી નહીં. જય, ધીમે ધીમે હાલો. ચાલો, વાહ સરસ. જો આમ હલાય નિરાયતે, હાથ સીધા રખાય. બસ જો આમાં લાઈનમાં રહી જાઓ. વાહ, બસ પીળા પટ્ટા ઉપર હાલો. જો આ મોટું મોરપંખ, આ જો આ જે છે ને આ મોટું મોરપંખ, એ મોટું મોરપંખ, આ ડોલર. ચાલો આગળ આવો. જો આ બધા સોના ઝાડવા છે. પછી આ મોટો છે. હવે તો તમે આમ છાંયે રહ્યો છો, હવે તો આનું નામ ખબર જ હોય ને. હવે જો સાંભળો, આ લીમડો છે ને, સાંભળો, અહીંયા ધ્યાન આપો. આ લીમડો છે ને, એના પાન ખાવાના, એટલે પેટમાં ન દુખે, અંદર જીવડા હોય એ મરી જાય, પેટમાં કૃમિ હોય. અને જ્યારે કરમરિયા એના ઓલા આવે ને, મોર આવે ને એનો, જ્યારે એ ખાવ ને એના, તો તમારે પેટમાં ન દુખે. ચાલો આ બાજુ આવતા રહ્યો. જો હવે અહીંયા ઊભું રહેવાનું છે, બસ અહીંયા ઊભા રહ્યો આગળ. ચાલો અહીંયા આવતા રહ્યો. ઈ શોનું ઝાડ છે. પછી આ બારમાસી છે. ચાલો બધા અહીંયા આવતા રહ્યો. આ બારમાસી છે. શું છે? એ જેના મમ્મી પપ્પાને કે કોઈને ડાયાબિટીસ થઈ હોય ને તો આના પાંદડા ખાય એટલે એને મટી જાય. હવે અહીંયા જો, અહીંયા ઊભા રહેજો. અહીંયા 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 ઊભા રહ્યો પાળી પાસે. બસ જો આ ભારતનો નકશો બનાવ્યો છે. આ છે ઓલી સોની આપણે ભૈણી કે ને, ભૈણી કે ને એ છે. આ ભારતનો નકશો બનાવ્યો છે. સરસ. હવે આ બાજુ આગળ આવતા રહ્યો. જો આ Gujarat નો નકશો બનાવ્યો છે અહીંયા. આ જો ભૈણીથી બનાવ્યો છે. જો આ આ છે ને એ આ ભૈણી વાવવાની, ભૈણી વાવવાની. પછી આ છે એ ખબર છે તમને? તારાવેલ છે. શું છે? શું છે? એમાં લાલ કલરના સરસ મજાના ફૂલ આવે. પછી અહીંયા જો આ બધા સોના ઝાડ છે, પછી ગુલાબ છે, પછી ફૂલ આવે એ બધા છે. ચાલો હવે ધીમે ધીમે બધાય ઓલા સુધી પહોંચવાનું છે, ત્યાંથી પછી પાછું તમારે વળવાનું છે. હું અહીં ઊભી રહું. એ બધા સોના ઝાડ છે, જોતા આવો ને પછી આ બાજુ આવી જાઓ. દોડવાનું ન હોય, ધીમે ધીમે હાલો.
કાર્તિકભાઈ ત્યાં ઊભા રહ્યો, ત્યાં ધવલભાઈ ત્યાં ઊભા રહ્યો. ચાલો અહીંયા જોવો, ચાલો આ બાજુ જોવો બધા. જો અહીંયા, હવે અહીંયા આવતા રહ્યો, આ સાઈડ આવો બધા. જો આ આ છે ને એ બધા શોના ઝાડવા છે, બરોબર? હા, અને પણ ઝાડવા હોય એ સારું, આપણને ઓક્સિજન આપે. શું આપે? જો આ બાજુ પણ છે બધા, છે છે ને? ઊભા પાળીએ બેસી જાઓ બધા. હાલો પાળી ઉપર બેસી જાઓ. આ બાજુ ધ્યાન, ધવલભાઈ આ બાજુ જો, નિધિબેન નીચે બેસી જાઓ. સરસ. તો ઝાડવા જોવાની મજા આવી ને? તો હવે તમારે છે ને એક એક ઝાડ વાવવાનું છે ઘરે. લીંબુડી છે, સીતાફળી છે, નાળિયેરી છે, પપૈયું છે, જામફળ, બોરડી, પછી લીંબુડી, બદામ. ચાલો કેટલાને ઘરે ઝાડવા છે? ઊંચી આંગળી કરો તો. ચાલો કેટલાને ઘરે? ચાલો ભાઈ વિશ્વાસભાઈ, તમારા ઘરે શેનું ઝાડ છે?
લીમડો.
લીમડો છે. હવે તમે એક ઝાડ વાવશો ને ઘેરે? સરસ. હાલો તમે ભાઈ?
મારે લીંબુડી.
લીંબુડી આવે છે ને લીંબુ. હવે બીજું એક ઝાડ વાવવાનું તમારે.
લીંબુડી.
તમારે ઘરે વાવ્યું છે ઝાડ? કયું છે ઘરે ઝાડ?
લીમડો.
લીમડો. હવે વાવવાનું બીજું ઝાડ હો. સીતાફળી, પપૈયું, આંબો તમારા ઘરે
મારે તે લીંબુડી.
વાવ્યું છે?
જાંબુડો.
જાંબુડો. તમારે?
કેરી વટન. મારે બદામ.
બદામ. તમારે આંબો હોતે ને વાવ્યો છે. તમારે
મારે કેરી.
આંબો કહેવાય, આંબામાં કેરી આવે ને?
કેરી, જાંબુડા, લીંબુ.
હા, સરસ. જાંબુડો, લીંબુડી. તમારે?
જામફળી.
જામફળી. તમારે?
લીંબુ.
લીંબુડી.
લીંબુડી.
હા, પછી બોલો.
પછી કેરી.
આ કેરી એટલે આંબો છોડ હોય ને એને આંબો કહેવાનો.
આંબો.
પછી એમાં કેરી આવે.
આંબો.
પછી
કેરી, પછી લીંબુડી.
આંબો, આંબો, લીંબુડી. તમારે જયભાઈ ઘરે વાવ્યું છે કે શું વાવેલું છે? લીંબુડી, આમ
લીંબુ, આંબો અને લીંબુડી.
બે વાવ્યું છે. હું આવીશ ખાવા હો, કેરી ખાવા. જયભાઈ કઈ વાવ્યું આ વખતે? વાવ્યો એક ઝાડ, બીજું પાછું આંબો વાવી દેવાનો એક. હાલો તમારે?
અમારે આંબો, કેરી,
હમ આંબો, જામફળી, લીંબુડી.
જામફળ, લીંબુડી, મીઠો લીમડો, એ બધી અમાર વાડી.
સરસ, વેરી ગુડ.
માર ઘરે, માર ઘર શીકુડી.
સરસ સરસ.
લીંબુ.
જો સાંભળો, બધાયના ઘરે ઝાડવા વાવ્યા છે. વાડી છે ને, વાડીએ ઝાડવા વાવ્યા છે ને?
હા
હા. ચાલો કેટલાની વાડી છે વાડીએ ઝાડવા વાવ્યા છે? સરસ, વેરી ગુડ. ચાલો તો હવે બધાય મને કયો, એક એક ઝાડ વાવશો કે નહીં?
હા.
એક એક ઝાડ વાવશો કે નહીં? બધા વાવશો ને? સાચું ને? સરસ. ચાલો તો સરસ મજાની તાલી પાડી ગયો. મજા આવી? બહુ મજા આવી? હે? સરસ, શાબાશ, ખૂબ સરસ. બધાય ઝાડ તમારે ધીમે ધીમે ઓળખવાના છે. હજી તો ઘણા બધા વાવવાના છે, પાછળ વાવવાના છે, વાવ્યા છે, એ બધાયને આપણે પાછી ઓળખાણ કરવા જવાની છે. અને સરસ મજાના ઝાડવા આપણે એક ઘરે વાવવાનું, વાડીએ એક વાવવાનું. ઝાડવાને પાણી પાશે ને? બધાએ ઝાડવાને પાણી પાવાનું. શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ હો. ચાલો.